દીકરીઓએ આપણે આપણી સમક્ષ શૌર્યથી ભરપૂર તલવાર રાસ આપણને જેમના કારણે નિહાળવા મળ્યો એવી ચારે ચાર દીકરીઓ વાઘ ભૂમિકા સહિત એ બંને એ ચારેય દીકરીઓને એ કાર્યક્રમ કરવા બદલ અહીં આગળ ઉપસ્થિત થાય. એ ચારેય દીકરીઓને દાતાશ્રી તરફથી બબ્બે પેન પુરસ્કૃત કરવા માટે આપવામાં આવ્યા છે. આવો ઝડપથી બહેનો. પરમ પૂજ્ય બીજલ ભગતને જ વિનંતી કરું કે આ ચારેય દીકરીઓને સન્માનિત કરે.
બેન બે આ બાજુ ને બે આ બાજુ. બે બે આપવાની એકને.
હવે તમે ઓલી બાજુ ઊભી જાઓ, તમે બે બહેનો આ બાજુ આવી જાઓ. બાપુનું ખાવ તો એમ. હવે એક બેન આ બાજુ ને એક આ બાજુ.
2 જ મિનિટમાં જે દાનની સરવાણી, વધારે સમય નહીં લાગવા દો, સમિતિને મળે છે આગામી કાર્યક્રમોમાં. 500 રૂપિયા દેવાજભાઈ માધુભાઈ વણઝર, 500 રૂપિયા સોમાજભાઈ વિસામણભાઈ, 200 રૂપિયા દુલાભાઈ મોળુભાઈ, 2100 રૂપિયા નકાભાઈ ભગવાનભાઈ વણઝર, 1000 રૂપિયા રામભાઈ અવધ, રામભાઈ વીરાભાઈ, 1100 રૂપિયા લાલાભાઈ બાઘાભાઈ રામપરા, 2100 રૂપિયા સામતભાઈ ભાયાભાઈ વાઘ રામપરા, 1100 નાગભાઈ વાલેરાભાઈ ઊંટિયા, 500 રૂપિયા આતાભાઈ રાણીભાઈ સમઢિયાળા, 500 રૂપિયા બીજલભાઈ કનુભાઈ વણઝર હનુમાનપરા, 500 રૂપિયા હરસુરભાઈ દેસુરભાઈ ઊંટિયા, 500 રૂપિયા આદાભાઈ સુમરાભાઈ ઝોલાપુર, 200 રૂપિયા માયાભાઈ ઝીણાભાઈ ખાંભલિયા, 500 રૂપિયા ભવાભાઈ રાજાભાઈ કથીવદર, 1100 રૂપિયા કાળુભાઈ પાતાભાઈ કોવાયા, 500 રૂપિયા રામભાઈ દુલાભાઈ કાગવદર, 500 રૂપિયા શિવાભાઈ આતાભાઈ ઝોલાપુર, 500 રૂપિયા શ્રીજી સર્વિસ બીજલભાઈ કાગવદર, 500 રૂપિયા અર્જુનભાઈ રામભાઈ લાખણોત્રા ઊંટિયા અર્જુનભાઈ, 500 રૂપિયા ટપુભાઈ ઓગળભાઈ ઊંટિયા, 1100 રૂપિયા ઘનશ્યામભાઈ વાઘ રાજુલા.
550 રૂપિયા દડુભાઈ બાઘાભાઈ વાઘ પાટીલ, 500 રૂપિયા ભગવાનભાઈ અમીરભાઈ વાઘ રામપરા, 200 રૂપિયા કાળુભાઈ નાથાભાઈ નેસડી, 1100 રૂપિયા ઝીણાભાઈ લાખણોત્રા સરપંચ શ્રી કોવાયા, 500 રૂપિયા વાજસુરભાઈ નાકરાભાઈ વાઘ જોલાપર, 500 રૂપિયા બાપભાઈ લક્ષ્મણભાઈ barpotoli, 500 રૂપિયા ટપુભાઈ ભીમાભાઈ વાવડિયા હસ્તક વાલાભાઈ કથીવદર, 1100 રૂપિયા રામ હરેશભાઈ સાવજભાઈ, 200 રૂપિયા દડુભાઈ મેણસીભાઈ દેવકા, 500 રૂપિયા વાલભાઈ ગાંડાભાઈ સરપંચ શ્રી bherai, 200 રૂપિયા ભગવાનભાઈ મુળુભાઈ રામ bherai, 200 રૂપિયા મુળુભાઈ વાલેરાભાઈ રીંગણીયાળા, 200 રૂપિયા લાખણોત્રા બુધાભાઈ કાળુભાઈ દાંતરડી, 500 રૂપિયા મેરામણભાઈ ભાણાભાઈ લાખણોત્રા રામપરા, 2500 રૂપિયા કનુ નથુભાઈ ઝીણાભાઈ લાખણોત્રા કોવાયા અને 500 રૂપિયા કનુભાઈ ઉનડભાઈ વાળા ત્રાકુડા. સાથે સાથે ક્રમ ત્યાં ખોટી ગીર્દી ન થાય એટલે આપણે થોડોક સમય માટે સ્ટેજને પણ અવિરત રાખીએ અને એ પણ ભોજન સાથે અન્ય ચર્ચાઓ પણ કરીએ. ત્યારબાદ જે બહેનોએ, જે દીકરીઓએ આપણી સમક્ષ સ્વાગત ગીત રજૂ કર્યું હતું એ બધી જ દીકરીઓ માટે, દરેક દીકરીઓ માટે દાતાશ્રીઓ તરફથી એક એક બેગ અને એક એક પેન અહીં અર્પણ કરવામાં આવે છે. મેરુભાઈ રામને જ વિનંતી કરું કે આ દીકરીઓને પેન અને એક બેગ એમનાથી સન્માનિત કરે. એના વચ્ચે બહેનો થોડીક વાર બેસો, કારણ કે ત્યાં કાઉન્ટર 2-5 મિનિટ બેસો અને તમારી પાસેથી હું આટલી અપેક્ષા રાખું બેટા. ઓકે, થોડી વાર બેસો, માત્ર 5 મિનિટ છે. 500 રૂપિયા મંગળુભાઈ ઝીણાભાઈ વાવડિયા વાંગધ્રા તરફથી. ત્યારબાદ 500 રૂપિયા બીજલભાઈ ભાણાભાઈ લાખણોત્રા જામકા એમના તરફથી. આભાર સૌનો.
લાઈવ ટેલિકાસ્ટ કરે છે.
હવે આભાર દર્શન માટે ભોળાભાઈ
હવે મેં જૂતા પહેલે મારે જવું.
જોતા પહેલી લીધા એમ.
કાંઈક તો બોલો, ભલે ને જમતા જમતા પછી આભાર દર્શન આપણે કરાવશું હજુ.
હા, જમી આવો, જાઓ.
હા, પણ એ પહેલા લાલભાઈને તો બોલાવવાના છે, જમતા જમતા સાથે સાંભળશે તમને. પણ ભોળાભાઈને જે કાંઈ એક બે વાતો કરવી હોય અથવા તો હજુ કાળુભાઈ પણ આજે પહોંચ્યા છે, તો બે એક મિનિટમાં એ પણ તમને જે કાંઈ આ વાતોની સાથે કાળુભાઈ
હલો, અહીં પધારેલા સૌ મહેમાનો તથા વિદ્યાર્થીગણને મારા જય મુરલીધર. આપણે સૌ જાણીએ છીએ કે 4 વર્ષ પહેલાં આપણે આ તેજસ્વી વિદ્યાર્થી સન્માન સમારોહની શરૂઆત કરી હતી. આ સમારોહ આપણે નિરંતર ચાલુ રહે એના માટે અમુક ગામડાઓ સામેથી આવી અને આપણને આમંત્રણ આપતા કે ભાઈ આગલો કાર્યક્રમ અમારા ગામમાં રાખશો. ખુશીની વાત એ છે કે આપણે 2026નો કાર્યક્રમ નિંગાળા ખાતે શ્રી કાળુભાઈ લાખણોત્રા વ્યક્તિગત રીતે પોતાના ખર્ચે એ ત્યાં રાખેલો છે. એ ખૂબ જ ખુશીની વાત છે. આમાં એવું બનતું હોય છે કે ઘણા દાતાશ્રીઓને આવા કાર્યક્રમમાં રસ હોય છે. આપણે કોઈ પણ જ્ઞાતિમાં જુઓ તો આપણા તેજસ્વી બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વ્યક્તિગત જે સદ્ધર હોય એ લોકો વ્યક્તિગત રીતે ભેટ આપતા હોય છે. આમાં ઘણી વખત મૂંઝવણ એ થતી હોય, કોઈ ગામ એવું હોય એમાં ઘણા ગાંઠા આપણા ખોરડા હોય એ પોતાનો ખર્ચ, આ કાર્યક્રમનો ખર્ચ વ્યક્તિગત રીતે ઉઠાવી ના શકે. આપણે 2027નો હજી કોઈ યજમાન ગામ થયું નથી, નથી થયું ને ઝંડુભાઈ?
26 સુધીમાં થઈ જશે.
2026નું તો યજમાન પદ નિંગાળા ખાતે જાહેરાત થઈ ગઈ છે. હવે 2027 માટે જે કોઈ ગામ આ યજમાન તરીકે વિચારતું હોય, હજુ ઘણી વખત આમાં ગામ લેવલે બધા સાથે ચર્ચા કરી અને જાહેરાત કરી શકાય.
હવે 2027માં કોઈ પણ ગામમાં ધારો કે આ આયોજન થવાનું હોય તો આપણે આ તેજસ્વી બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જે કોઈ રકમની, આપણે મર્યાદિત રકમની જે કોઈ જરૂરિયાત હોય એ આ એજ્યુકેશન સમિતિને હું જાહેરાત કરું છું કે જરાક મારું ધ્યાન દોરજો તો હું મારા લેવલે એ યોગદાન આપીશ. આ રીતે અન્ય દાતાઓ પણ જે કંઈ પહોંચી વળે એમ હોય એ લોકો પણ અત્રે અહીંયા જાહેરાત કરી શકે છે. અને આપણી ફરજ છે કે આપણા સમાજના બાળકોને આ રીતે પ્રોત્સાહિત કરવા જોઈએ. તો સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. સાથે સાથે અન્ય એક વાત પણ આપને યાદ કરાવી દઉં કે આ કાર્ય માટે દિવસ રાત એક કરીને એજ્યુકેશન સમિતિના જે સભ્યોએ જહેમત ઉઠાવી છે એ બદલ આપણે એ લોકોને પણ બિરદાવીએ છીએ. ઉપરાંત barpotoli ગામના સૌ યુવા મિત્રો તેમજ દાતાશ્રીઓને પણ ધન્યવાદ આપવો ઘટે કે એ લોકોએ પોતાના ગામમાં આ રીતે વ્યવસ્થિત આયોજન કરી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું છે. barpotoli ગામમાં ઉત્સાહી યુવકોના સહકારથી કોઈ પણ કાર્ય હોય, સમૂહ લગ્નનું હોય કે બીજું કોઈ સમાજ સેવાને લગતું કોઈ પણ કામ હોય, તો સૌ યુવા મિત્રો આ જહેમત, આ કાર્યને પ્રોત્સાહન આપે છે એ બદલ સૌ barpotoli ગામના સૌ ગ્રામજનો તેમજ યુવા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. રસોડાની વ્યવસ્થા સંભાળતા સૌ યુવા મિત્રોને વિનંતી, સ્વયંસેવક ભાઈઓને, કે આ બહેનો માટે જે કોઈ વ્યવસ્થા વિચારેલ હોય તો બહેનો માટે જે જમવાની બેઠક વ્યવસ્થા ગોઠવેલી હોય ત્યાં સ્વયંસેવક મિત્રો એ વ્યવસ્થામાં લાગી જાય, જેથી કરીને ત્યાં ભીડ કે પડાપડી ના થાય. ખૂબ ખૂબ આભાર. હવે આગળનો દોર હું ઝંડુરભાઈને કહીશ કે આ માઇક સંભાળી અને આગળનો કાર્યક્રમ સંચાલન કરે.
હાલો રૂપિયા 500 બીજલભાઈ ભાણાભાઈ લાખણોત્રા જામકા તરફથી પણ પ્રાપ્ત થયા છે. ત્યારબાદ એક વિદ્યાર્થી હાર્દિક લાલાભાઈ લાખણોત્રા ઊંટિયા એનએમએમએસમાં 91, હાર્દિક લાલાભાઈ લાખણોત્રા ઊંટિયા હાજર છે તો શિલ્ડ એ પ્રાપ્ત કરી લે. ત્યારબાદ ભાઈ શ્રી લાલભાઈને વિનંતી કરું કે સમગ્ર કાર્યક્રમનું આભાર દર્શન કરે ભાઈ શ્રી લાલભાઈ,
લાલાભાઈ રાણીભાઈ,
લાલાભાઈ રાણીંગભાઈ.
હાલો.
એજ્યુકેશન સમિતિનો આભાર અમારા ગામમાં લાભ દેવા બદલ. બાકી તો ખાલી વિદ્યાર્થીઓને એ જણાવવાનું કે તમે બધા નસીબદાર છો કે આવો મંચ મળ્યો તમને. અમારા ટાઈમે આવું કાંઈ હતું નહીં. અમારા ટાઈમે અમારે શું કરવું, આગળ કઈ લાઈન લેવી એની માહિતી માટે ખાલી ગણીને 2 થી 3 આપણા વડીલો હતા જે સારી જગ્યા ઉપર કે એમ હતા. અત્યારે તો તમારા પાસે ફોન છે અને આવો મંચ મળ્યો છે કે તમારે જે બી થવું હોય ખાલી તમારે સંકલ્પ કરવાનો છે અને એ સંકલ્પ તમારા ફોનને, એટલે ફોન તમારે જો એનો તમે સદુપયોગ કરશો તો તમે ઘરે બેઠા બેઠા તમારે જે બી લાઈન લેવી હશે એની બધી જ માહિતી જે ભાષામાં તમારે જોતી હશે એ બધી જ ભાષામાં મળશે. પણ એ તમારે ફોનનો જો તમે એનો સદુપયોગ કરશો તો જે તમારે થવું હશે એ થઈ શકશે, અને એનો જો તમે દુરુપયોગ કરશો તો એ તમારો સમય એવો વેડફશે કે તમને સમજણ નહીં પડે. એટલે વિદ્યાર્થી મિત્રોને ખાસ મારા તરફથી વિનંતી છે કે ફોનનો ઉપયોગ તમારા જે એજ્યુકેશન ફિલ્ડમાં, તમારે જે બી ફિલ્ડમાં, તમારા ફિલ્ડની અંદર કે તમારી રીલોમાં એ જ જોવું જોઈએ જે તમે ફિલ્ડમાં આગળ વધવા માંગો છો. એના સિવાયનું કાંઈ બી તમે જોવો એ તમારો સમય વેડફશે. એટલે જે બી વિદ્યાર્થીઓને જે બી ફિલ્ડની અંદર, અને અત્યારે આગળ ફ્યુચરમાં જતા અમુક ફિલ્ડો છે એ રહેવાના જ નથી, તો એ તમને ફ્યુચરમાં કયા ફિલ્ડમાં હવે આગળ જતા સારું થશે એ તમને બધી માહિતી ફોન દ્વારા મળી જશે. એટલે ટૂંકમાં બીજું કાંઈ નહીં કહેતા, ફોનનો સદુપયોગ કરજો. અસ્તુ.